બધાને કેમ છો? મજામાં મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. મસ્ત મજાના બપોર પછીના વાગી ગયા છે 3 અને અત્યારે હું અને કોમલ બંને નીકળી ગયા છે.
જામનગર.
જામનગર, બરાબર. જામનગર શું કરવા જાય છે આપણે?
હેર કટ કરવા માટે.
હેર કટ કરવા માટે, ચાંદલો કરવા માટે, ભાઈનો ચાંદલો કરવા માટે જાય છે.
ચાંદલો.
કંઈ વાંધો નહીં. મનાલીના હેર કટ કરવાના છે, પછી કોમલના હેર કટ કરવાના છે, કારણ કે લગ્નગાળો આવે છે નજીક અને થોડુંક સજના સવરના તો પડેગા. નક્કો કે આ કોણ આવ્યા ઓળખે નહીં. મસ્ત મજાના તૈયાર થઈ જાય. હાલો, કંઈ વાંધો નહીં, ચાંદલો થવાનો તો છે એ છે. આપણે ગામમાં જઈને હવા ભરાવી, થોડીક હવા ઓછી છે મારા પાછલા ટાયરમાં. તો આપણી સાથે આવે છે આપણા હેમંતભાઈ. હેમંતભાઈ, કેસો? બઢિયા ચલો ચલતે हैं જામનગર.
बढ़िया बढ़िया.
જામનગર કી હવા ખાતે हैं. કોમલ છે, ખબર નથી કામ. અરે અરે, કોમલને પાછળ મોકલી દીધું, પાછળ પછી હેમંતભાઈ આગળ બેસી જાય. ચાલો ગાઈસ, પાળથર પહોંચી ગયા છીએ. અહીંયા આપણે રેડ બુલ પીવાનું મન થયું છે તો રેડ બુલ લઈ લઈએ પહેલા. ચાલો, તો હવે આપણા માટે લઈ લીધું છે રેડ બુલ અને એક વેફર, અને કોમલ માટે લઈ લીધું છે ફ્રૂટી. છોકરીના ફ્રૂટી બહુ ભાવે, ખબર નહીં. આ હું કંઈક સ્ટ્રોંગ પીતા જાવ, સ્ટ્રોંગ એનર્જી વાળું. એનર્જી તો ના આવે, તો હેલ્થ માટે તો ખરાબ જ કહેવાય, પણ મજા આવે એના ટેસ્ટમાં, મને બહુ ભાવે. અને એક વેફર. સવારનું કંઈ ખાધું નથી તમારા ભાઈ, લપ થઈ ગઈ હતી જેમ કે.
જયાવડમાં.
જય આવડમાં. આ એક છોકરીમાં મને ખાસિયત ગમી, ભગવાનનું નામ લઈને ગમે એ વસ્તુ ખાય. સાચું ને?
સાચું.
કેટલા વર્ષથી આવ્યો?
કદાચ પાંચમા ભણતી ને તેદી.
પાંચમામાં ભણતી ને અમારી કોમલ, ત્યારની ભગવાનનું નામ લઈ અને પછી ગમે એ વસ્તુ મોઢાની અંદર મેલે. બહુ બહુ સારી વાત કહેવાય. અત્યારની ઘણી છોકરીઓ છે હવે નથી કંઈ કરતી. કોઈ ખોટું ના લગાડજો, એવું કંઈ ના હોય, પણ આ તો ટૂંકમાં એક શ્રદ્ધા હોય એમ, બાકી બીજું કંઈ ના હોય.
શ્રદ્ધા.
ઘણા લેતા, હું નથી લેતો, આર્યો એમને ગમે ખાઈ જાઉં. તો ચાલો ભાઈ, રીતિ રિવાજ પ્રમાણે ચાંદલો કરી નાખીએ આપણે. વાહ ભાઈ વાહ, હાલો વધાવો કરી નાખી, વધાવો કરી નાખી ને, વધાવો ના ભાઈ. હે એ ઓળખી ગયા ભાઈ. અહીંયા છે ને આ આપણો ટોલ નાકા, આપણો આ ટોલ નાકું આપણા મિત્રનું જ છે. ક્યારે પણ આપણે પાસે ટોલ ટેક્સ લેતા નથી, પણ મને પછી યાર હરમ આવે કે આપણે કેમ ડાયરેક્ટ એમને મફત નીકળી જવું. મને હું અહીંયા ઊભી રાખું ને તો મને ચા પાણી વગર ના જવા દે, બોલો. એવડો બધો પ્રેમ છે એના મારા માટે એના. એ મને એટલો બધો પ્રેમ કરે છે. ટૂંકમાં ગઢવી સમાજ છે ને ભાઈ, નેક્સ્ટ લેવલ પ્રેમ કરે છે ખરેખર. આપણે કોઈ ટોલ નાકું અહીંથી લીધું નથી, ચા પાણી વિના કોઈ જવા નથી દીધા. પણ અમે સોરી, અમે ઉતાવળમાં બહુ હોય, વારે ખરે ટૂંકમાં હેરાન ના કરાય કોઈ માણસને. ચા પાણી અઘરું છે યાર. ભલે ચા ના એટલા કંઈ પૈસા ના પડે, એ કંઈ ના હોય, એક પ્રેમથી પાછા હોય, પણ વારે ખરે આપણી પાસે થોડું જોવું પડે ને યાર. પછી આપણાથી હાલી ના નીકળાય, ચાલો ચા પાણી પીતા જાય, ટોલ નાકું ટપાલ લે. 100 રૂપિયામાં યાર કોઈ એવું કંઈ કરવાનું ના હોય. ઘણી વખત અહીંથી નીકળતો હું, પણ મને ટૂંકમાં હરમ આવે કે ભાઈ 100-150 રૂપિયામાં આપણે શું ફોન કરવો યાર. કંઈક મોટી વાત હોય, 10-15 હજારનું કામ હોય તો આપણે ફોન કરીએ તો સારાય લાગે.
એની ફોર્માલિટી છે ભાઈ, એ તો આપણે કીધા રાખે કે ભાઈ અહીંથી ભરતભાઈ કોઈ તમારે ટોલ નાકું દેવાનું નહીં, પણ આપણે યાર સમજવું પડે થોડું જાજુ, એમને ના નીકળાય. તો હાલો ભાઈ, let's go. Jamnagar તરફ જઈ રહ્યા છીએ અને આગળ મામાદેવનું મંદિર આવશે. મામાદેવના દર્શન તમને બધાને કરાવ દઉં. જય મામાદેવ. હાલો ભાઈ, let's go.
Life lessons come one in a dozen. The other 11 get something from nothing. I sit here looking for an answer. Maybe the biggest question was in the last chapter. You gave me the soul I have today. Without you, I never could have moved away. But now I see what you teach. I do believe I always should have stayed. Yeah. Is this
જામનગરની અંદર એન્ટ્રી લઈ લીધી છે. સ્વાગત તો કરો હમારા.
આવો.
હેલો.
હેલો.
શું કર્યું, મેકઅપ કર્યો?
કાંઈ નથી કર્યું.
કર્યું, હા દેખાય.
સનસ્ક્રીન લગાડી છે.
હા તે કે ને હાથ ભરમેલો મારો કોમલ કારી પડી ગઈ ઉપતા બે આમ.
ના, હું ઈના ને મારે તો હાલ જા દેતા.
ખાવાનું ઘેર એમ તો મજા આવે. પાણી આ ઓલું છે ને મિનરલ વોટર, હું ઈ જ પીવા. મારા હોરાન ઘરનું પાણી ઈ હાલ કે એમ ટેસ્ટ કેવો છે? જોરદાર. એક બોટલ ભરી દઈ મારે લેતી જાવી. તો આજે ખર્ચામાં ઉતારવો જ છે કા?
હાલો.
ઉતારવો ને?
હો.
હાલો કરી નાખી આગળ બેન દાઢિયું દાઢિયું, સોરી દાઢિયું કે વાળ સ્ટ્રેટ કરાવી નાખી. મિત્રો પારેલો છે કે શું છે? હા પારેલો એટલે એની ક્યાં છે બેઠો? હા કે ભરત આહિરની થાર જાતી હોય જામનગરની બજારમાં બાકડતા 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 કરતી કરતી, અને અમારા હિંમતભાઈ મસાલો બનાવતા હોય, પછી ઉડે તો જ આવો, ઉડે તો જ આ, બાકી બાવરિયામાં ધૂરની ડમરી છોડ્યો. જ કહી દઉં, મારા બ્લોગની અંદર બધી સાચી વાતો ના હોય હો. મારે પૂગી ના જાવ ઘેર ચા પીવા, પ્લોટ લીધો થી ચા પછી પી જાય એમ. હું તો બાખા મારતો. આમ સોમનાથ જવાનું, દ્વારકા જવાનું, આમ જામનગર જવાનું. જામનગરની અંદર બે સલૂન છે. આ ભાઈ મને સંજયભાઈ આપણે આવી ગયા છે. સંજયભાઈ કીધું બે સલૂન છે બરાબર, બે ટૂંકમાં હગા ભાઈઓને જ છે, પણ ક્યાં જાય કઈ ખબર નથી. એ જાય નહીં, આપણે જવા દઈએ વાહ વાહ, આપણે કઈ જોયું નથી. તેને જોયું જામનગરમાં રહીને સલૂન નથી. અત્યારે આ બેના મોઢા જોઈ લ્યો, આને આગળ ફરારીમાંથી ફંટી બનાવવાની છે, એટલે ફંટીમાંથી ફરારી, સોરી.
કેમ સર્જરી કરાવવા નથી જતા કઈ? ખાલી વાળ સ્ટ્રેટ કરાવવા જાય.
એવું જ થઈ જાય, એવું જ થઈ જાય તમે અંદર કરો એટલે જો. ઓ ભાઈ અમારા કિસ્મત નબળા છે, અહીં તો થાય એમ નથી અત્યારે, કારણ કે વારા લખાવા પડે પેલા ભાઈ. અત્યારે પછી લગ્નની સિઝન હાલે છે ને, તો એટલા માટે બધાના બુક કરાવેલા હોય તો એના વાળ કાપવાના હોય, એના હેર સ્ટ્રેટ કરવાના હોય, કલર કામ કરવાનું હોય, ભાઈ બધું. અમે એમનેમ આવ્યા, એમનેમ ખપ ખપ કરતા દોડ્યા આવ્યા. કંઈ વાંધો નહીં, આપણે બીજી જગ્યાએ જઈએ. બીજી જગ્યાએ ના થાય તો છેલ્લે રાજકોટ જાઉં, રાજકોટ ના થાય તો અમદાવાદ જાઉં, કરીને જ આવવાનું થાય. ભાઈ છોકરાઓને હેર કટ કરાવવો હોય ને તો ખાલી 15થી 20 મિનિટ થાય, બરાબર? અને છોકરીઓને હેર કટ કરાવવો હોય ને તો બહુ બધી વાર લાગી જાય. આપણે બેસી બેસીને એકદમ થાકી જાય ત્યારે એના હેર કટ થાય. હેર કટ તો ફટાફટ થઈ જતા હોય, પણ બીજી આગળ પાછળની પ્રોસેસ હોય ને બહુ બધી લાંબી હોય. આજે અમારે લગભગ 10-11 તો વાગી જ જવાના છે ફાઇનલ. વાગી જશે ને? 11:30 12 વાગી જવાના છે આજની તારીખની અંદર. બહુ હેરાન થવાના છે.
જો અત્યારે મનાલીનું કામકાજ ચાલુ હે, મારું પૂરું થયું અડધું. કા મનાલી?
કંટાળી ગયા બધા મોટા વાળ જોઈને.
એના વાળ મોટા હે એટલે એને વાર લાગે. મેં થોડા કટિંગ કરી નાખ્યા એટલે ઓછી વાર લાગે. બહુ હરખ હતો હેર કટ કરવાનો, પણ હાવ કંટાળી ગયા નહીં. નીંદર આવે, નીંદર હાવ. હજી તો એમ તો વાર લાગશે 2-3 કલાકની. 11:30 વાગ્યા સુધી હાલવાનું છે. કલાક એક હે ને અમારે આ પહેરીને જ રાખવાનું છે. હવે એમને ઘુમરા મારવાના છે કલાક, જે કરવું હોય ઈ તમારે.
એ ભાઈ ભૂરિયા અહીંયા ઇધર આ. ક્યાં બઢિયા. કવડો કૂતરો તમે જો, મહારાજ એવડો લાગે. તો અત્યારે ભાઈ એક ફંક્શનની અંદર આવ્યા છીએ. ફટાફટ આપણે એક ભાઈને મળવાનું છે, મળી લઈ. ભાઈ લગ્નમાં આવ્યા ને કોઈને રામ રામ કર્યા વિના છે ને ડાયરેક્ટ જમવા માંડ્યા. અમારો ધંધો જ છે મેન. હેમંતભાઈ, હેમંતભાઈ યાર કંઈ ખાય નહીં બહુ જાજુ, ખાલી ભાત ને એવું જ ખાય, જીરા રાઈસ ને એવું જ ખાય છે.
હા ભાઈ, નથી યાર, આજ મને બહુ નથી સુખ થતું.
એવડો છોકરો પાંચ પાંચ રોટલી ખાઈ જાય આરામ. હા ભાઈ જો આપણા મારે છાશ લેવા હું વાત આવી સર્વિસ પ્રોવાઈડ કરે છે. ઓલા ભાઈ ફોટો પાડે. વાહ ભાઈ છે ને પેલા ભોજન પ્રક્રિયા કરી લીધી છે ને, હવે બધાને રામ રામ કરવાનો છું, કારણ કે હું ભૂખ બહુ લાગે મને, બરાબર? એટલે મારે પેલા જમવાનું કામકાજ હોય. રામ રામ. મજામાં?
મજા મજામાં.
મજામાં મજામાં.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તમે શું કહેતા હતા મને? કઈ કહેતા હતા?
તને એમ કેતા હતા કે તું કોણ, અમને ઓળખાણ આપ એમ, તારા લોક જોઈએ છે ને ભરત તો ઓળખી જ જાય ને.
ઓળખી ગયા ને? કેમ છો બધા મજામાં? તો બસ
એને એમાં તો હાવો
સોરી હો, પેલા જમી લીધું ને પછી જય શ્રી કૃષ્ણ કર્યા.
કાંઈ વાંધો નહીં.
પેલા જમી લીધું પછી બધાને જય શ્રી કૃષ્ણ કર્યા ને બધા છોકરા છે જમી લીધા પછી હવે શું કયો તમે?
ભરત આહિર તમારું સ્વાગત છે.
સ્વાગત છે નહીં, હવે જવા દ્યો એમ કયો. જમી લીધું અમે.
ના ભાઈ, આજે તમારે રોકાવાનું છે.
એવું હે?
હા.
હાલો તો એમ કરે. વાંધો નહીં ભાઈ, મસ્ત મજાના માણસ હતા, બહુ મજા આવી મને. એ લોકો ઓળખતા હતા અને હું ઓળખી જાય આમ ટૂંકમાં મને થોડી થોડી લાઇટ થઈ ગઈ છે, પણ ટૂંકમાં પ્રોપર લાઇટ હવે હું ઘરે બધાને પૂછું ને પછી ખબર પડે. ટૂંકમાં મારા મમ્મી તો ઓળખી જ જાય બધાને, મને ખબર છે. તો હવે આપણે જઈ આપણે હેર સ્ટ્રેટનું નાલે છે, હેર કલરનું, હેર કટિંગનું, એ હજી ક્યાં પૂગ્યું હશે? અમારે ત્યાં 12 વાગવાના છે આજે, તો ફટાફટ હાલો નહીં. ભાઈ લગ્નમાંથી જમીને પાછા આપણે હેર સલૂને આવી ગયા છીએ. હેર સલૂનનું નામ શું છે?
The heaven salon. વાહ, બહુ મસ્ત મજાનું સલૂન છે. હાલો જરાક અંદર ચક્કર મારીએ. એ આ તો ધુવાડો ધુવાડો કરી નાખ્યું બધેમાં. વાળ ઈ કાપવાના બાકી છે ને? કાપી નાખ્યા. આમાં દેખાતું નથી કાંઈ કઈ. હજી થોડાક એટલે ઉડાડી દીધા હોત તો થોડાક ઓલા વધારે હજી લાગે છે લોંગ, નથી લાગતા? આને જો આ છોકરીને સફેદ વાળ થઈ ગયા છે બધા. અરે અરે, કેવું ફીલ થાય છે આમ? મજા આવે છે?
કંટાળો આવે.
સેન્ડવિચ ખાધું? બીજું કઈ ખાવું?
લુક ચેન્જ તો થવા.
લુક ચેન્જ થઈ ગયું એટલી વારમાં.
નથી થયું. એના તો કાલે થાય મેઇન.
કાલ હા, કેવડી વાર લાગે અમને પૈસા મારી દે આમ તે આમ. હે?
અહીંથી ના આવે, આમ ટૂંકા ટૂંકા ટૂંકા.
હા, એ જ ને, અહીંથી cut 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 cut.
અહીંથી ના આવે, અહીંથી આવે.
હા, પણ ત્યાંથી હાલો, ત્યાંથી કટ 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 કરી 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 અને એટલે સુધી લઈ લેવાના. રેડી? અને હજી આ એટલા છે ને, આમ જો, એટલા ઉડાડી દેવા હજી. આ એટલા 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 કેમ કે વડા ના કેવાય, એટલા જ કાપવાના, વધારે થઈ જાય.
As she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running.
ભાઈ, 12:13 થઈ ગઈ છે અને હજી આપણી પ્રોસેસ પૂરી નથી થતી. થાકી ગયા છે, નીંદર આવે છે ને?
બહુ સુઈ જવું અત્યારે ફાર્મે.
ટૂંકમાં ઓલી બેની અંદર કંઈ વાંધો નથી, કારણ કે એને છે ને હેર કટિંગ થાય છે ને એટલે એને નીંદર ના આવે. અમાર જેવો નીંદર આવે. એ કયું ના બેઠા છે એને બે વાર ચક્કર મારતા આવ્યા છે જામનગરની અંદર, પણ તોય એ થાકી ગયા છે ફૂલ. આજે હુઈ જાવું ને તો સવારે 11 વાગે ઉઠવું છે. આ બધો આ તો લાલ લાલ થઈ ગયા.
હા, તો
આમાં કલર કરો, આ ગઈઢી લાગે.
એ કાલ કરાવ્યું.
એ ફેશન લાગે, વાંધો નથી, સારું લાગે.
કલર નથી દેવા એટલે.
ના ના, એવું નથી કઈ, આ મસ્ત લાગે. આ તો હુતી નીંદર નથી ને આવી ગઈ તો વાંધો નહીં.
We're gonna do it all again. We wanna chase the
હમ હમ હમ. હાલો હાલો, ચલો, ટકા ભટકતા જાય અટાણે. ટકો વાટકો રંગ આવી ગયા તો વાંધો નહીં. 29,000 નો ચાંદલો કરાવી દીધો છે બે. 29,000માં હું મારી આખી જિંદગી બાલ દાઢી કરાવું, આખી જિંદગી. અહમદભાઈ, બે છોકરીઓના વાળ સ્ટ્રેટ કરાવ્યા છે અને હેર કલર ને બધું કરાવ્યું. હેર કલર કુમલના બાકી છે. ટૂંકમાં 29,000 રૂપિયા બિલ થયું છે. બોલો કનૈયા લાલ કી જય. હાલો તો ચાલો, આવજો.
આવજો.
અને અમારા કોમલને સાચવજો એક દિવસ, એક દાડો.
ઓકે.
બરાબર. આને કાલે હું લઈ જઈશ, હેર કલર થઈ જાય પછી. બધી ટ્રીટમેન્ટ થઈ ગઈ છે, વાળ એકદમ સ્ટ્રેટ કરી નાખ્યા છે અને હવે ખાલી કલર બાકી છે.
હેર કલર બાકી છે એ કાલ પાછું કયો
ઓલો ના હાલે હેર કલર આપણે ઘેર હોય
એ હાલે, પણ હવે કરી જ નાખી ભેગા ભેગા.
એવું. કશું વાંધો નહીં, ચાલો આવજો, તાતા બાય બાય. અને કાલે હું છે ને આથી જામજોધપુરથી આવું ને એટલે તને લેતો જાય. ચાલો આખો બાય બાય. બોલી નહીં આજ કે બ્લોગમાં?
Bye bye.
હાલો હારું આવજો. તો હું અને હેમંતભાઈ હવે નીકળી અમારા ઘર તરફ. હવે અમારી ગાડી આગળ થાય 180.
રતનપુર જવા દેજો.
180, હા 180 થાય તો ખરી. એટલે બાખું નથી મારી દીધું ને વડું. 180 આમાં દેખાડે તો થઈ જાય, વાંધો નહીં આવે, થઈ જાય ને,
એક થઈ ગયા.
કઈ વાંધો નહીં. હાલો ઘરે જઈને હોઈ જાય, બહુ મોડું થઈ ગયું છે. તો આજનો બ્લોગ કેવો લાગ્યો ઝડપથી જણાવજો. ચેનલની અંદર ન હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલજો નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોની બ્લોગ વિડીયોની અંદર. જીભ ફગવા માંડી, જીભ ફગવા માંડી યાર, મને ઉજાગરો થઈ ગયો છે બહુ બધો. કશું વાંધો નહીં, ચાલો નીકળી હવે.